નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, shiksha motivation YouTube ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ અગિયાર ચેપ્ટર નંબર બાવીસ જમાના પ્રમાણે ગુજરાતી વિષયમાં આપણે આગળ ત્રણ વિડીયો લેક્ચરમાં આપણે પાઠ છે એનો અભ્યાસ છે કર્યો છે. એ પાઠમાં આપણે વાત કરી હતી કે ભાઈ નીલા છે એના માટે ઘણા બધા મૂર્તિયા છોકરાઓ છે જોવા માટે આવે છે, પણ આ નીલા છે એ જમાના પ્રમાણે રહેતી નથી, જેના કારણે એના પિતા છે એને ઘણી બધી ચિંતા છે થાય છે. અને એ નાનકડી એવી જે નીલા છે એમ કહે છે કે મારે તો મીરાબાઈ બની જવું છે, પણ એના પિતા છે એ જમાના પ્રમાણે આ નીલા કેમ રહે એના વિશે ઘણું બધું વિચારે છે, પણ એની નીલા છે એ તો તત્વજ્ઞાનની વાતો છે કરે છે. એના વિશે આપણે આગળ છે એ અભ્યાસ છે કર્યો હતો. આપણે આગળ આ ચેપ્ટરનો અભ્યાસ છે કરીએ એ પહેલાં જો મારી આ ચેનલ shiksha motivation YouTube channel છે એને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને આપના જે વિડીયો છે એ આપને અમારા તમામ વિડીયોની અપડેટ છે આપ સુધી પહોંચે. અને આ પાઠ છે એમાં વાત આવે છે કે નીલા છે એ જમાના પ્રમાણે રહેતી નથી. હવે ઘણા બધા મૂર્તિયા જોવા માટે આવે છે, ઘણા બધા કહે છે કે આવી છોકરી શું કામની, તત્વજ્ઞાનની વાતો કરે શું કામની, કોઈ છોકરાની સાથે રહે અને એને બહેલાવી શકે એવી છોકરી હોય તો જરૂર છે, અને સાવ સારી દેખાય તો એમાં છે શું વળી, એવી ઘણી બધી વાતો કરે છે. અને આ બિહારી છે એને ખૂબ મૂંઝવણ થાય છે, ચિંતા થાય છે. આવા જવાબો છે એ સાંભળી અને બિહારીના સમગ્ર અસ્તિત્વને હચમચાવી નાખ્યું કે આવા ઘણા બધા પ્રશ્નના જવાબ સાંભળે છે અને બિહારી છે એનું અસ્તિત્વ કે એનું હૃદય છે એ હચમચી જાય છે કે ભાઈ મારે હવે મારી દીકરી છે એનું કરવું છું શું, કારણ કે માતા ગુણિયલ છે, મૃત્યુ પામી છે, બાપ છે, પિતા છે એ એવું કહી તો ના શકે કે બેટા તું જમાના પ્રમાણે છે, પોતા તારું જીવન છે જીવ. ધગધગતા તાપ ઉપર મૂકેલું લોખંડ જેમ ધમણના એક એક આંચકે વધુ ઉછળે તેમ આવા એક એક જવાબથી બિહારીના જ્ઞાન તંતુઓ તપી તપીને છૂટા પડતા હતા. જો અહીં ધગધગતો તાપ હોય અને એની ઉપર છે, જો તમે જ્યારે કોઈ કુહાડી બનાવતા હોય, દાંતડા બનાવતા હોય, તો તમે ત્યાં જાઓ તો જુઓ તો ધગધગતો તાપ હોય એની ઉપર લોખંડ મૂક્યું હોય તો એકદમ લાલ છે એ થઈ ગયું હોય, અને પછી ધમણ, ધમણ એટલે કે લોખંડને ટીપવા માટે બે લોખંડના બે ઓલા હોય કે વચ્ચે લોખંડ રાખી પછી એને ટીપે, તો એ ધમણ છે એ આંચકો મારે અને જેમ લોખંડ ઉછળે એમ આ બિહારીના જ્ઞાન તંતુઓ કે આવા જવાબ સાંભળે કે બિહારી છે એની દીકરી નીલા માટે આ પ્રશ્નના જવાબ સાંભળે કે આવી દીકરીનું શું કામ છે, શું કરવું છે, આપણે નોકરણી કંઈ લાવી નથી, એવા ઘણા બધા પ્રશ્ન સાંભળે અને એને ખૂબ દુઃખ છે થાય. એટલે કે છે કે એના જ્ઞાન તંતુઓ છે તપી તપીને છૂટા પડતા હતા. પવનનો તીક્ષ્ણ સુસવાટ કાનને વીંધી આરપાર નીકળી જાય અને ધાક પાડતો જાય તેમ આ જવાબો એના હૃદયને આરપાર વીંધી પરાજયથી મૂઢ બનાવી ગયા.
હોંશથી ઊભેલી ઊભી કરેલી નવી ઇમારત પહેલાં ચોમાસે બેસી જાય તેવું એનું મન ભાંગી ગયું. કારણ કે એને એક આનંદ હોય, ઉલ્લાસ હોય કે મારી દીકરી નીલા છે એને હું પરણાવીશ, કોઈ સારા ઘરમાં છે પરણાવીશ. પણ અહીં શું કીધું કે કોઈ ઇમારત છે બંધાવી હોય અને પછી ચોમાસું આવે અને પહેલાં ચોમાસે બેસી જાય, એમાં બિહારી છે એનું મન છે ભાંગી પડે છે. કોઈ શેરી હોય અને એ રસ્તો છે સરસ મજાનો બનાવ્યો હોય અને એ જ રસ્તો પહેલાં ચોમાસે બગડી જાય, તો એવી વાત છે અહીંયા કે બિહારી છે એનું મન સાવ ભાંગી પડે છે અને એનું મન છે સાવ પીલાઈ ગયું કે હવે મારે આ દીકરીનું કરવું શું? નીલાનું આવું નસીબ, નીલાનું આવું ભાવિ. ભાવિ ભાવિ શબ્દનો સમાનાર્થી શબ્દ પૂછાય કે ભાવિ એટલે ભવિષ્ય. એ બિહારી પોતે વિચારે છે કે નીલાનું સાવ આવું નસીબ છે, સાવ આવું ભવિષ્ય છે. નીલાને આ જવાબની ખબર પડે તો કે નીલા છે એને આવા જવાબ છે મળે છે કે ભાઈ છોકરાઓ એવું કહે છે કે ભાઈ અમારે કામવાળી લાવી નથી, કે થિયેટર સિનેમાની ખબર ન પડતી હોય એવી છોકરી કામની શા, કંઈ દેખાવડી હોય એવી કંઈ કામની નથી, એવા ઘણા બધા પ્રશ્નના જવાબ છોકરાઓ કરે છે, એના માતા પિતા કોઈ સામેવાળા કરે છે. પણ આ વાતની જે જવાબ મળે છે એની ખબર આ નીલાને પડશે તો? મનને વળી એણે નીલાને હસતા હસતા કહ્યું કે પાછી નીલા છે એને હસતા હસતા કહે છે કે નીલા, તું મીનાની જેમ બે શેર વાળને, માથાની શેર છે વાળને, કે મીના છે એને મામાની છોકરી એવું કંઈ થાય છે, તો તું એવું કર, જો એના પિતા છે, કારણ કે એની પત્ની છે મૃત્યુ પામી છે, નીલાની જે માતા છે ગુણિયલ છે મૃત્યુ પામી છે, એટલે બિહારી છે એની દીકરી મીનાને જમાના પ્રમાણે રહેવા માટેના અલગ અલગ કરતબ આપે છે કે નીલાને કહે છે, નીલા તું મીનાની જેમ બે શેર વાળને. નીલા બિહારી સામે કૃત્રિમ રોષથી જોઈ રહી. કૃત્રિમ એટલે કે બનાવટી ગુસ્સો છે કરે છે અને સામે જોઈ રહી. થોડી વારે હસીને લાડથી કહ્યું અને પાછી થોડી વાર હસે છે અને એકદમ પ્રેમથી લાડથી બોલે, શું બોલે છે કે છી છી કે બોચીમાં વાળ લટક્યા કરે તે મને ફાવે જ નહીં. બોચીમાં એટલે ગળામાં છે વાળ લટક્યા કરે એટલે કે એને અંબોળો વાળવો ગમે, એટલે કે છે કે ગળામાં ડોકી ડોકમાં છે આવા વાળ છે લટક્યા કરે મને જરા પણ ગમે નહીં. કે નખરાળી છોકરીઓ બે શેર વાળે. જો નીલા છે એક તો સાવ સાદી અને ભોળી છોકરી, એટલે કે છે કે નખરાળી છોકરી હોય એ બે શેર વાળે, મને તો અંબોડો જ ગમે. અને નીલા શું કહે છે કે મને તો માથામાં અંબોડો વાળ્યો હોય તો જ ગમે. આવા જવાબથી પહેલાં ખુશ થનાર બિહારી છે છોભીલો પડી જતો, એટલે કે શાંત પડી જતો, કારણ કે એને એમ હોય કે હું કહીશ તો મારી દીકરી છે એ માથામાં છે વાળ છે ઓળશે. અત્યારે જમાનો છે એ ઘણો બધો સુધરી ગયો છે, પણ આ એ સમયની વાત છે જ્યારે કોઈ મોબાઈલ, કોઈ આવા ટેલિવિઝનના સાધનો નહીં હોય.
અત્યારે તો છોકરીઓ છે એ મોબાઈલ ટેલિવિઝનના સાધનો છે જેના આધારે અલગ અલગ ફેશન છે, અલગ અલગ નવી નવી પ્રવૃત્તિ કરતી થઈ ગઈ છે. તો આપણને પણ એવું થાય કે ભાઈ આ કેવું વિચિત્ર છે એમ કે હાથના નખ રંગે તો અલગ અલગ પ્રકારના નખ રંગે, આપણને ખ્યાલ છે. આપણે જોવાનું ખાલી એક પગમાં છે કડું પહેરે અથવા તો દોરા બાંધે છે અત્યારે, તો આ એક એક પ્રકારની ફેશન છે, બધા લોકો છે આવું કરે છે. પણ અમુક છોકરીઓ એવી હોય કે જે આવું ન કરતી હોય તો શું થાય કે જમાના કરતાં થોડીક અલગ લાગે, સાદી લાગે, ભોળી લાગે. પણ આ બિહારી છે એને ઘણું બધું સમજાવે છે, પણ આવા જવાબ છે જ્યારે નીલા આપે ને કે ભાઈ મને તો ખાલી અંબોડો ફાવે, આવા ઘણા બધા જવાબ આપતી હશે, ત્યારે એના પિતા છે બિહારી, એનું મન છે સાવ પડી ભાંગતું. પોતાની વધતી જતી ઉંમરને લીધે હમણાં હમણાં પિતાજી જુદી રીતે છે વિચારી રહ્યા છે એમ નીલાને લાગતું હતું કે ભાઈ એને બિહારીને એમ કહેતી હશે કે ભાઈ તમારી ઉંમર છે વધતી જાય છે એટલા માટે તમે આવું બધું વિચારો છો, મને કે કહો છો. વળી થોડા દિવસ પછી હિંમત કરી બિહારી બજારમાંથી સરસ સાડી લઈ આવ્યો. કે બિહારી છે એ થોડા દિવસ પછી હિંમત કરીને પાછી આ નીલા માટે એક સરસ મજાની સાડી છે બજારમાંથી લઈ આવ્યો. નીલા, તું આ સાડી પહેર, આજે આપણે સિનેમા જોવા જઈએ. નીલાને કે નીલા તું આજે આ સાડી પહેર, આપણે છે ને આજે સિનેમા એટલે કે મૂવી જોવા માટે આપણે જવું છે. હવે નીલા શું જવાબ આવે છે કે ના, મને આવી ઝીણી સાડી પહેરવી ગમે જ નહીં. નીલા શું કહે છે કે મને આવી સાવ ઝીણી સાડી પહેરવી ગમે નહીં, એને આછકલું લાગે, એટલે કે સાવ આછું આછું પહેર્યું હોય એવું લાગે. કયું પિક્ચર સારું છે કે જોવાનું મન થાય? પાછી નીલા છે એમ કહે છે કે અત્યારના જમાનામાં છે પિક્ચર સારું કયું છે કે જોવાનું મન થાય? આ જવાબ પછી એને થયું કે પિતાજીને હમણાં એકલવાયું લાગે છે, હું ગમે તેટલું કરું તોય એ વિચારે છે કે હું ગમે તેટલું કરું પિતા માટે, પણ એ છે મને ઘણું બધું આવું કહે છે, સિનેમા જોવા જવાનું કહે છે, બહાર જવાનું કહે છે, પણ એ કહે છે કે મારા પિતા છે અને એને હમણાં એકલવાયું લાગતું લાગે છે, પણ હું ગમે તેટલું કરું તોય આગળ બોલતા અટકી જાય છે કે તોય છે એને પિતા છે એને કંઈ થતું નથી. અને આ વિચાર સાથે બિહારીને રૂચે તેવું કરવા એ તૈયાર થઈ કે બિહારીને ગમે, રૂચે એટલે ગમે એવું એ કરવા તૈયાર થાય છે. તમને મન હોય તો ચાલો જોવા જઈએ. વળી અટકીને કહ્યું કે તમને મન હોય તો ચાલો આપણે સિનેમા એટલે કે મૂવી જોવા માટે જઈએ. અને વળી થોડી અટકે છે અને પાછી છે બોલે છે કે તમને વળી ક્યારથી આવા સિનેમા જોવા જવાનું મન થયું? નીલા છે એ પણ સ્વાભાવિક રીતે ભાઈ અત્યાર સુધી શાસ્ત્રના પાઠ છે આપ્યા હોય, શાસ્ત્રની વાતો કરી હોય, અને આજે છે એના પિતા છે બિહારી છે એને કહે છે કે ચાલો આપણે મૂવી જોવા જઈએ, કે ઘણા બધા વર્ષો પસાર થઈ ગયા હોય ને કોઈના પિતા છે એની દીકરીને દીકરાને એવું કહે કે ચાલો આપણે આજે મૂવી જોવા જવું છે, તો એ અજુગતું લાગે કે આજે એમ આપણે એમ કહીએ ને કે આ પપ્પાનો આ દિવસ ક્યાં ઉગ્યો છે, કઈ બાજુ દિવસ ઉગ્યો લાગે છે. પણ આ બિહારી છે તો મનોમન વિચારતો હતો કે મારી દીકરી છે જમાના પ્રમાણે રહેતી થઈ જાય. અને જે બિહારી છે એને નીલા પૂછે છે કે તમને આવા શોખ છે ક્યાંથી જાગ્યા અને આવા સિનેમા જોવા માટે તમને જવાનું મન થવા ક્યાંથી લાગ્યું? મને મન થયું હશે અને એવા ખ્યાલથી પૂછતા હો તો ભૂલ કરો છો. એટલે બે નીલા છે બિહારીને કહે છે કે ભાઈ, મને મન થયું હોય અને તમને એમ લાગતું હોય કે હું મારી દીકરીને સિનેમા જોવા લઈ જાઉં તો તમે ભૂલ કરો છો, તમે એ ભૂલ કરો છો, કારણ કે મને જરા પણ એ મૂવી જોવાનો શોખ નથી. અને નીલાના આ જવાબથી બિહારી વિચારમાં પડી ગયો કે હવે છે મારે શું કરવું કે મારી દીકરી જમાના પ્રમાણે રહેતી થાય. કોઈ ભૂલ કરતા જાણે પકડાઈ ગયો હોય એવા ભાવથી એણે કહ્યું કે અને કોઈ ભૂલ કરી હોય અને પકડાઈ ગયો હોય એમ એ એક કોઈ ભાવથી છે એ નીલા છે ને કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયો લેક્ચર છે ચોથો ભાગ છે, આપણે અહીં સુધી રાખીએ. આગળ ત્રણ ભાગ છે આપણે યુટ્યુબ લેક્ચરમાં છે આપણે મૂકી દીધા છે. શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલમાં આપણે પ્લેલિસ્ટમાં જઈ અને આગળના ત્રણે ત્રણ ભાગ છે એ આપણે જોઈ લેશું. આ ચોથો ભાગ પણ આપણે જોયો અને આગળના બે ભાગ હજી આવશે એ પણ જોઈ લેજો. તો તમામ વિદ્યાર્થી મિત્રો છે એને શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલ છે સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા તમામ વિડીયો છે આપ સુધી પહોંચે અને તમારા તમામ મિત્રો સુધી આ વિડીયો શેર કરજો. અને બીજી વાત કે તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં એ રજૂ કરજો અને અંત સુધી આ વિડીયો જોવા માટે આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.